હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે જોરદાર, ચટાકેદાર, મસાલેદાર, ઓસમ વિડીયો લઈને. તો ફૂડ ફોર સુરતીના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, માણસ જ્યારે ધારે ને કે મહેનત કરી જ લેવી છે, એટલે સફળતાને આવવું પડે, આવવું પડે ને આવવું જ પડે. વાત કરવી છે સુરતના બે એન્જિનિયર બ્રધર્સની, જેણે એક નાનકડા એવા સેટઅપથી શરૂ કરેલું અને પોતાની અથાગ મહેનત અને ખંત દિલીથી આજે એક સરસ મજાનો ટેમ્પો ટ્રોલી લઈ અને સરસ મજાનું સેટઅપ ઊભું કરીને ઊભા રહી ગયા છે. ભાઈ, અહીંયા છે ને આપણને મસ્ત મજાનું ફૂડ મળી જવાનું છે. જેમ કે છે ને આપણને અહીંયા સરસ મજાની hot coffee, cold coffee, hot chocolate, special timepass, cafe special mayo pav, grill sandwich, veg sandwich, Maggi, momos, pasta, આવું ઘણું બધું મળી જવાનું છે ભાઈ. અહીંયાના એડ્રેસની વાત કરીએ ને ભાઈ, કષ્ટભંજન ચોક, ગોપીન ગામ કોર્નર, મોટા વરાછા, સુરતમાં આવેલું છે. ભાઈ, ઘણા સમયથી છે ને અહીંયાનું ફૂડ હું ખાતો જ હોઉં છું, એટલે પછી વિચાર્યું કે આ ચલો આજે એમનો વિડીયો પણ બનાવી નાખીએ. એટલે આપણે આજે પહોંચી ગયા છીએ અહીંયા. આપણે જોવાનું છે કે ફૂડ કેવી રીતે બનાવે છે, કેવું બનાવે છે, બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરવાની છે. તો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહેજો અને આ દરેક વિડીયોની રીલ્સને જોવા છે ને આપણે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી જ દીધી છે. શરૂ કરીએ આપણો આજનો વિડીયો. મિત્રો, આપણી સાથે જોડાયા છે એન્જિનિયર્સ કાફેના ઓનર. સૌથી પહેલા તો તમારું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અ, તમારું નામ શું છે ભાઈ?
લાલુભાઈ.
લાલુભાઈ. અ, લાલુભાઈ, એન્જિનિયર્સ કાફે તમે કેટલા ટાઈમથી ચલાવો છો?
અહીંયા બે વર્ષ થઈ ગયા.
બે વર્ષ થઈ ગયા છે. અને હું શું રાખો છો તમે?
Pizza, sandwich, Maggi, pasta, garlic bread, ઘણી બધી વેરાયટી છે.
બરાબર. તો ચાલો જોઈએ કે તમે કેવી રીતે બનાવો છો, કેવું બનાવો છો, બરાબર ને?
બરાબર, આવી જાવ. આ છે pizza નો બેઝ. આ છે pizza pasta સોસ. આ છે pizza ટોપિંગ. એને કરવાનું સ્પ્રેડ. આ છે tandoori flavour, single step vegetable. વેજીટેબલની quantity જોઈ શકો છો તમે. હવે પાછું સેકન્ડ. આ આવશે લિક્વિડ ચીઝ.
કેવું છે કેપ્સિકમ. ત્યાર પછી પાછું એક આવશે ચીપોટલી. ત્યાર પછી પાછું આવશે ટમાટર. સિંગલ લેયર ઉપર સિંગલ વેજીટેબલ્સ. પછી આવશે જેલેપીનો ડીપ. લાસ્ટમાં આવશે મોઝરેલા ચીઝ. આ જશે ઓવનમાં. બટર, ગ્રીન ચટણી, ઓલ વેજીટેબલનો મસાલો છે, જે આપણે આપણી રીતે જ બનાવેલો હોય.
શું છે, બોલ ને.
આવડો ગમે તે વીડિયો બનાવવા આવશે હો તારો.
હા ભાઈ, હા તો પાકું લ્યો.
આપણે શેકવા મૂકશું મશીનમાં જ.
હા બસ, તો જીતો તો તોય મારે નાખી દે હવે.
ઓકે, આપણી sandwich રેડી થઈ ગઈ છે હવે, બરાબર. હવે આપણે આને કટિંગ કરશું. આપણે એમાં ચાટ મસાલો નાખશું સ્વાદ અનુસાર. હવે એમાં ચીઝ આવશે. અહીંયા જેટલા ધંધા કરે ને ગાઈડ થઈ રહ્યો છે.
કર્યું આપણી sandwich અને pizza બંને આવી ગયા છે. આપણે sandwich થી સ્ટાર્ટ કરીએ, જોઈએ એકદમ જે ચીઝથી ભરપૂર, આપણે આગળ વિડીયોમાં જોયું કે એને જે રીતે બનાવી છે, દેખાવમાં એકદમ જોરદાર ને ટેસ્ટી છે. ખરેખર કેવો ટેસ્ટ છે એ આપણે જોઈએ. એક નંબર ટેસ્ટી છે ભાઈ. ખાસ તો છે ને જે મસાલો અને ચીઝ છે ને એ બેના કોમ્બોના લીધે છે ને ટેસ્ટ કંઈક અલગ જ લેવલનો થાય છે. નોર્મલ સ્વીટનેસ અને નોર્મલ તીખાશ, સ્પાઇસીનેસ બંને મિક્સ થાય છે, એટલે sandwich નો ટેસ્ટ કંઈક અલગ જ લેવલનો થાય છે. ખરેખર ખાવાની મજા આવે એવી બનાવી છે sandwich. સાથે આપણે pizza પણ લીધા છે. હું તમને બતાવું કે જે pizza માં જે રીતનું ટોપિંગ્સ કર્યું છે, એકદમ મસ્ત મજાના ગરમા ગરમ pizza છે અને જે રીતનું ટોપિંગ કર્યું છે ને એ પ્રમાણે દેખાવમાં એ એકદમ ટેસ્ટી અને જોરદાર લાગે છે. આગળ વિડીયોમાં તમે જેમ જોયું કે ત્રણ ચાર લેયરના એણે ટોપિંગ્સ કર્યા છે, તો આપણે જોઈએ કે ટેસ્ટમાં કેવા છે. ગરમ છે, પણ ચીઝ અને બધા જે સોસ યુઝ કર્યા છે ને એના કારણે ટેસ્ટ કંઈક અલગ જ લેવલનો આવે છે. સાથે સાથે એનું જે નીચેનું પડ છે ને એ એકદમ મસ્ત મજાનું ક્રન્ચી છે, એટલે ખાવાની એક નંબર મજા આવે છે. ઓવરઓલ આ બધું જોઈને હવે મારાથી રોકાવાતું નથી. હું આ બધું ખાવા પીવાની મોજ લઉં ત્યાં સુધી તમે મારું નાનકડું એવું કામ કરો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો અને કંઈ પણ તમારે કહેવું હોય તો નીચે કોમેન્ટ બોક્સ તમારા માટે જ છે, અત્યારે જ કોમેન્ટ કરી દો. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો અને દરેક વિડીયોની રીલ્સ જોવા માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી જ દીધી છે. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ, નવા જોશ સાથે. ત્યાં સુધી હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.